પારડી સ્વાધ્યાય મંડળમાં લોકસભા વલસાડ ડાંગના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ આવતા નાણામંત્રીએ શુભેચ્છા આપી. અબકી બાર ચારસો સીટ પારના સૂત્ર સાથે ફરીથી નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા આહવાન કરતા મંત્રી કનુભાઈ દેસાઈ. વલસાડ ડાંગ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ આજરોજ પારડી સ્વાધ્યાય મંડળમાં મુલાકાતે આવતા કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરાયું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, પ્રમુખ હેમંતભાઈ કંસારાએ ઉમેદવાર ધવલ પટેલને શુભેચ્છા આપી હતી. આ પ્રસંગે ધવલ પટેલે પોતાનો પરિચય આપ્યો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા અનેક વિકાસ કામોના જાણકારી આપી હતી. તેઓએ કહ્યું હતું કે હંમેશા માટે વલસાડમાં જ રહીશ અને વલસાડની સીટ માટે મનાય છે કે જે પાર્ટી જીતે છે તેની કેન્દ્રમાં સરકાર બને છે, તો મારા ઉપર જે વિશ્વાસ મૂકવામાં આવ્યું છે એ વિશ્વાસ અને પરિપૂર્ણ કરવા માટે વલસાડની લોકસભાની બેઠક કાર્યકર્તાઓના સહકારથી જીતવાનો એમણે સંકલ્પ કર્યો હતો. ત્યારબાદ ઉમેદવાર ધવલ પટેલ વાપી અને ઉમરગામ ભાજપના કાર્યકર્તાઓ સાથે પરિચય કરી ભાજપની જીત માટે રણનીતિ નક્કી કરશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ અબકી બાર ચારસો સીટ પારના સૂત્ર સાથે વડાપ્રધાન ફરીથી નરેન્દ્રભાઈ મોદીને બનાવવા માટે કાર્યકર્તાઓને આહવાન કર્યું હતું અને ધવલ પટેલને પાંચ લાખના મત સાથેની લીડ સાથે વિજયી બનાવવા સંકલ્પ કર્યો હતો. આ કાર્યક્રમમાં મહામંત્રી શિલ્પેશ દેસાઈ, કમલેશ પટેલ, મહેશભાઈ દેસાઈ, રાજેશ પટેલ, નિલેશ પટેલ, દેવેન શાહ, દક્ષેશ પટેલ, શરદભાઈ દેસાઈ, સરપંચ સંઘના પ્રમુખ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ, જીતેન્દ્ર ટંડેલ, દિનેશભાઈ ભંડારી, ધ્રુવેન પટેલ સહિત મોટી સંખ્યામાં તાલુકાના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના મહિલા, યુવાનો, વિવિધ મોરચાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દરેક ચૂંટાયેલા સભ્યો આ વસ્તુ આજથી જ ઉપાડી લે. જે રીતે પાટીલ સાહેબે કીધું છે તેમ પેજ કમિટીથી લઈને આપણી પાસે બધું તૈયાર જ છે, આપણને બધું ખબર છે ને આપણા વિસ્તારમાં વિકાસનું એક પણ કામ બાકી નથી. જે બાકી બહુ હોય તો બોલો, આજની મિટિંગ તૈયાર છે. બાકી તો આપણે રોજના પાંત્રીસ ચાલીસ પચાસ કરોડના કામોના ખાતમુહૂર્ત કે લોકાર્પણ કરીએ છીએ. તો એ સમયે હવે આપણો સમય છે કે મોદી સાહેબે જે રીતે આવી બે હજાર ચોવીસથી બે હજાર ઓગણત્રીસ એક એવો સમય બનવા જઈ રહ્યો છે અને એમાં આપણે નસીબદાર છે કે આપણા ધવલભાઈ એના સાક્ષી દિલ્હી ખાતે બનવાના છે કે બે હજાર ઓગણત્રીસ સુધીમાં ભારત અત્યારે તો આપણે વિશ્વમાં પાંચમી અર્થવ્યવસ્થા છે. બે હજાર ચૌદમાં મોદી સાહેબે કીધેલું ત્યારે આપણે અગિયારમી વ્યવસ્થા હતી.
અત્યારે આપણે પાંચમી છે અને બે હજાર સત્તાવીસમાં આપણે ત્રીજી અર્થવ્યવસ્થા થવાની.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.